Kheda જિલ્લામાં ક્રાઇમ બ્રાન્ચનો વાહવાહી મેળવતું ઓપરેશન સામે આવ્યું છે. શું છે સમગ્ર ઘટના, જાણો મારી સાથે. નમસ્કાર, હું છું krijesh parmar અને આપ જોઈ રહ્યા છો samprat news. Gujarat માં દારૂબંધીનો કાયદો તો છે, પણ તેની નજરથી દારૂના વેપારીઓ કેવી રીતે ચોરીથી ચાલી રહ્યા છે. આજે Kheda જિલ્લામાંથી આવી રહ્યો છે એક એવો સમાચાર જે તંત્રના કાન પર તમાચા મારી દેશે. લોકલ ક્રાઇમ બ્રાન્ચે કર્યું છે એક ઓપરેશન, જેમાં એક પોઈન્ટ પચીસ થી એક પોઈન્ટ પચાસ કરોડ રૂપિયાનો વિદેશી દારૂનો મોટો ભંડાર ઝડપી પાડ્યો છે અને ઉપરથી ત્રણ આરોપીઓને પણ ધરપકડ કરી છે. ત્યારે આ સમગ્ર બાબતે ડીવાયએસપી ખેડાએ શું કહ્યું તે આપ સાંભળો.
Kheda જિલ્લા એલસીબી પોલીસ દ્વારા ગઈકાલે મોડી રાત્રે, આજે વહેલી સવારે Kheda જિલ્લાના જે kathlal પાસે ગાડવેલ ગામ છે ત્યાં પસાર થતી એક ટ્રક કે જેને પકડી અને તેમાંથી વિદેશી દારૂનું કટિંગ કરતા આરોપીઓ મળી આવેલ છે.
કેટલા દારૂ છે, કેટલા નંગ પેટી છે?
કુલ બોટલ ચુમ્માલીસ હજાર એકસો ને છત્રીસ નાની મોટી થઈને અને ટ્રક તેમજ અન્ય મુદ્દામાલ મળી અને કુલ કિંમત રૂપિયા એક લાખ એક કરોડ ત્યાસી લાખ ચાર હજાર ત્રણસો ને વીસ જેટલો મુદ્દામાલ જે છે એ પકડવામાં આવેલ છે.
કેટલા ઈસમોની ધરપકડ થઈ છે?
કુલ ત્રણ ઈસમોની ધરપકડ થયેલી છે.
એ ત્રણ ઈસમો ક્યાંના છે, શું છે વિગત?
આ ત્રણ ઈસમો જે છે એ એ પૈકી એક ઈસમ જે છે એ આગ્રા ઉત્તર પ્રદેશનો રહેવાવાળો છે અને બાકીના જે બે ઈસમો છે એ કાકરખાડ બળિયાદેવ ફળિયું kathlal ખેડાના રહેવાવાળા છે.
દારૂ ક્યાંથી આવ્યો હતો, કોણે મંગાવ્યો હતો અને ક્યાં જવાનો હતો?
એ દિશામાં હજી તપાસ ચાલુ છે, કારણ કે જે પકડાયેલા આરોપીઓ છે તેને પૂછપરછ કરી અને નામદાર કોર્ટ સમક્ષ એના રિમાન્ડ માંગવામાં આવશે અને રિમાન્ડ દરમિયાન જે તપાસ બાકી છે એ તપાસ પૂર્ણ કરવામાં આવશે.
દારૂ કોણે મોકલ્યો હતો?
એ તપાસ ચાલુ છે.
અને એકત્રીસ ડિસેમ્બર આવી રહી છે, દોઢ મહિનો બાકી છે અને એલસીબી દ્વારા કામગીરી શરૂ કરવામાં આવી છે, શું કહેશો એ વિશે?
આટલી મોટી રકમનો જે વિદેશી દારૂ જે છે મળી આવે છે. એલસીબી જે જિલ્લાની જે ટીમ છે એણે ખૂબ જ સારી કામગીરી કરી છે અને આવી જ રીતે જેમ કે થર્ટી ફર્સ્ટ ડિસેમ્બર જેમ નજીક આવે છે એમ આ પ્રકારની જે પ્રવૃત્તિઓ, ગુનાહિત પ્રવૃત્તિઓ કરવાવાળા ઈસમો છે એમની ઉપર જિલ્લા પોલીસ ટીમ તથા એલસીબી સતત જે છે એ હંમેશા કાર્યશીલ રહેશે.
આપનો પરિચય?
પણ પ્રશ્ન એ છે, આવા ધંધા કેટલા દિવસથી ચાલી રહ્યા છે? કોણ છે આની પાછળની મોટી માછલી?
જય જય ગરવી gujarat, પણ આ ગરવી gujaratમાં દારૂના વેપારીઓ કેમ નજર ચૂકી કરીને ધંધો કરી રહ્યા છે? Kheda જિલ્લાના kathlal પોલીસ સ્ટેશનની હદમાં ગાડવેલ ગામની નજીક જ્યાં શાંત ગામડાની હવા વહેતી હોય ત્યાં ચાલી રહ્યો હતો એક અંધારો ધંધો. વિદેશી દારૂનું કટિંગ થતું હતું અને તે પણ એવું જે બજારમાં એક પોઈન્ટ પચીસ થી એક પોઈન્ટ પચાસ કરોડની કિંમતનું લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે આજે સવારે જ અચાનક દાણા પાડ્યા અને આખા નેટવર્કને તોડી નાખ્યું છે. પોલીસે તુરંત જ ત્રણ આરોપીઓની ધરપકડ કરી અને હવે તેમની પૂછપરછ ચાલી રહી છે. ક્યાંથી આવ્યો આ દારૂ, કયા માર્ગે આવ્યો અને ક્યાં લઈ જવાનો હતો? શું અમદાવાદના શહેરી વિસ્તારો તરફ કે વધુ દૂર? અને આ તો માત્ર ટોચની બરફ છે. gujaratમાં દારૂબંધીનો કાયદો તો સખત છે, પણ અવારનવાર આવા કેસો સામે આવે છે. થોડા સમય પહેલા મુખ્યમંત્રીના વિસ્તાર ઘાટલોડિયામાં રેડ પડી હતી, ત્યાં પણ દેશી દારૂના અડ્ડા ધમધમી રહ્યા હતા. તો પ્રશ્ન એ ઉઠે છે કે કોની નજરથી આ ધંધા ચાલી રહ્યા છે? આવા ઓપરેશન તો સારા છે, પણ મૂળ કારણોને કેવી રીતે બંધ કરી શકાય? આ ઓપરેશનથી એક વાત ફરી સાબિત થયું છે કે પોલીસની આંખો તીખી છે, પણ વેપારીઓની હિંમત પણ ઓછી નથી. ત્યારે આ સમગ્ર ઘટના બાબતે આપ શું વિચારો છો તે કોમેન્ટમાં જરૂરથી જણાવશો. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. ધન્યવાદ.